India 9 News, Mirror of Truth.
મુન્દ્રા તરીકે બંદરી નગરીમાં જાણે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. સોદરાણાના શહેનશાહ હાજીપીર વલીનો દર વર્ષે હાજીપીર ખાતે મેળો યોજાય છે. હાજીપીરના મેળો પૂર્ણ થયા બાદ મુન્દ્રામાં કોમી એકતાના પ્રતીક એવા શાહ મુરાદ બુખારી પીરની દરગાહે હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે. સાક્ષાત હાજરા હજુર એવા શાહપીર દરગાહ શરીફે માનતા માનેલા શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂર્ણ કરવા તથા માથું ટેકવા માટે બંદરીય નગરી મુન્દ્રામાં આવી પહોંચી માનતા માનેલ જે વસ્તુની મન્નત કરી હોય તેને ત્રાજવે તોલી માનતા પૂરી કરે છે. આ કાળઝાળ ગરમીમાં પણ શ્રદ્ધાળુઓમાં કોઈ પણ ફરક પડતો નથી. દર વર્ષે શ્રદ્ધાળુઓનું બહુ જ મોટી સંખ્યામાં જોવા મળે છે એમ કાસમ ખલીફા તથા ઇમરાન અવાડિયાએ જણાવ્યું હતું. 28 તથા 29 એપ્રિલના મુન્દ્રાની બજાર સાંકડી પડે, જેમાં ખાસ કરીને ચીકણા હલવાની ગરાગી ભારે હોય છે. નવાઈની વાત તો એ છે કે રાતના 2 વાગે પણ બજારમાં જાણે ઘોડાપુર ઉમટ્યા હોય એમ શ્રદ્ધાળુ ખરીદી કરવા માટે ઉમટી પડે છે. મીઠાઈને વેપારી જણાવે છે કે દિવાળી જેવો માહોલ હોય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે અમે દર વર્ષે હાજીપીરના મેળાની તૈયારીઓના ભાગરૂપે એક મહિનાથી મહેનત કરીએ છીએ, છતાં છેલ્લે માલ તળિયા ઝાટક થઈ જાય છે. નામાંકિત વેપારીએ જણાવ્યું હતું કે ડ્રાયફ્રૂટ તથા અંજીરથી ભરપૂર બનાવીએ છીએ અને અમે ક્વોલિટીમાં કોઈપણ જાતની બાંધછોડ કરતા નથી. ગમે તેટલી ગરાકી હોય પણ ભાવ પણ વધારે લેતા નથી તથા ખાતરી સાથે કહીએ છીએ કે આ આઈટમ એક મહિના સુધી ખરાબ થતી નથી અને અમો જાતે બનાવીએ છીએ એટલે જ ખાતરી આપીએ છીએ. વાત આટલેથી અટકતી નથી. તમને જાણીને નવાઈ લાગશે કે મોબાઈલની દુકાન કે રેડીમેડ દુકાનવાળા આ હાજીપીરને મેળાના 3 દિવસ મેળામાં હલવો વેચે છે. ઉપરાંત અમુક વેપારીઓ તો હલવો વેચવા માટે દુકાન માલિક પાસેથી 2 દિવસ દુકાનનું ભાડું 5થી 7 હજાર રૂપિયા ભાડું ખર્ચે છે. ઉપરાંત સોના ચાંદી, બેડશીટ, કટલરી, વાસણ, ખાણીપીણીમાં પણ સારી ગરાકી હોય છે. નદીવાળા નાકામાં જાણે વાહનોના થપ્પા જોવા મળે છે. Bureau report, Imran Avadiya, Mundra, Kutch.